વડોદરાની MS યુનિવર્સિટીની વધુ એક બેદરકારી. 70 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કર્યા છે ચેડા. ઇન્ટરનલ પરીક્ષા આપી છતાં ગેરહાજર દર્શાવ્યા છે. પરિણામમાં ગેરહાજર દર્શાવાતા વિદ્યાર્થીઓ અટવાયા છે. પરિણામમાં છબરડાની પણ આશંકા વ્યક્ત કરાઈ છે. રાજકોટમાં જાહેરમાં યુવકે મારામારી, યુવકો વચ્ચે આ મારામારી થઈ છે. ઢેબર રોડ પર નજીવી બાબતે મારામારી થઈ છે, તો મોબાઈલમાં બનાવનાર વ્યક્તિ પર હુમલો થયો છે. ઈજાગ્રસ્તને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. તો ઈજાગ્રસ્તને સારવાર માટે ખસેડાયો છે. સીધા જ આપણે લઈ જઈશું હવામાન વિભાગની પ્રેસ કોન્ફરન્સ.
टेम्परेचर 24 आवर्स में नो लार्ज चेंज में रहेगा। उसके बाद 2 से 3 डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है और मिनिमम टेम्परेचर में भी 2 से 3 डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है आने वाले 5 दिनों के लिए। और मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद का 35.8 और गांधीनगर का भी 35.8 मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है। और मैक्सिमम टेम्परेचर फोरकास्ट की बात करेंगे तो 37 अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर का फोरकास्ट है। और पूरे गुजरात स्टेट में मैक्सिमम टेम्परेचर सबसे ज़्यादा जहाँ पे रियलाइज है वो है राजकोट 37.4 डिग्री सेल्सियस। और <clears throat> डे 2, डे 3 और डे 4 के लिए डिस्कम्फर्ट कंडीशन बनी रहेगी एंटायर गुजरात कोस्ट के लिए। और जो विंड प्रिवेल करेगी आज के लिए पूरे गुजरात लैंड रीजन पे, उसकी डायरेक्शन होगी north westerly to northerly wind prevail करेगी।
सर, 2-3 डिग्री बढ़ने वाला तापमान, उसका कारण क्या रहेगा?
24 आवर्स के बाद जो मैक्सिमम टेम्परेचर में 2 से 3 डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है, उसमें एक 24th को वेस्टर्न डिस्टर्बेंस अप्रोच कर रहा है हिमालयन रीजन में, जिसके कारण 24 आवर्स के बाद आने वाले दिनों में 2 से 3 डिग्री का मैक्सिमम टेम्परेचर में बढ़ोतरी का पूर्वानुमान है।
તો આવનારા સમયમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધી શકે છે. તેનો મતલબ એ છે કે ગરમી વધવાની છે, માટે બપોરે બહાર નીકળો તો ધ્યાન રાખજો. સુરતમાં એક બાળકનું ઝાડા ઉલટીના કારણે મોત થઈ ગયું છે. માટે બાળકોને બપોરે ઘરની બહાર નીકળવાનું બાળકો માટે ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. મોટેરાઓએ પણ બપોરે ઘરની બહાર ન નીકળવું, ખાસ કરીને 12 વાગ્યાથી 4-5 વાગ્યા સુધી ઘરની અંદર રહેવું, કામ સિવાય બહાર ન નીકળવું. વડોદરામાં તલવારથી કેક કાપવી પડી છે ભારે. પોલીસે યુવકને ભણાવ્યો છે કાયદાનો પાઠ. તલવારથી કેક કાપતો વીડિયો વાયરલ થયો છે. પોલીસે ક્રિસ મુલાણીની કરી છે ધરપકડ. તો તલવારથી કેક કાપતો હતો અને વીડિયો તેણે બનાવ્યો છે આ પ્રકારનો. આ સાથે રોફ જમાવવાનો પ્રયત્ન કરતો હતો આ નબીરો, પરંતુ પોલીસે તેની શાન ઠેકાણે લાવી દીધી.
વડોદરામાં પાડોશીઓ વચ્ચે થયેલ બબાલનો મામલો છે અને ખાડકુવા માટે પાડોશી વચ્ચે ઝઘડો થયો હતો. યુવકની હત્યા કરવામાં આવી હતી અને પોલીસે હત્યાનો ગુનો નોંધી મહિલા સહિત 3 આરોપીની ધરપકડ કરી. હત્યારા પાડોશી પ્રવીણભાઈ પંચાલ, શીતલ પંચાલ અને રમેશભાઈ સિકલીગરની ધરપકડ કરાઈ છે. તો ઉલ્લેખનીય છે કે પાડોશી તેમજ મૃતક યુવક વચ્ચે ખાડકુવા માટે ઝઘડો થયો હતો ને જેમાં મૃતક યુવક પિયુષ રાઠોડને પાડોશી પ્રવીણભાઈ અને તેમની પત્ની તેમજ બનેવી દ્વારા ગળદા પાટુનો માર મારવામાં આવ્યો, જેના કારણે તેનું મોત થયું. ચાલુ વર્ષે મોંઘા બિયારણો અને ખાતર લાવી ખેડૂતોએ બટાકાનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું અને આ વર્ષે બટાકાના પાકને વાતાવરણ અનુકૂળ આવતા ઉત્પાદન પણ મોટા પ્રમાણમાં થયું. પરંતુ જ્યારે બટાકા કોલ્ડ સ્ટોરેજમાં મૂકવાનો સમય આવ્યો ત્યારે સ્ટોરેજમાં બટાકા મૂકવાની કેપેસિટી ન હોવાના કારણે ખેડૂતોની હાલત અત્યારે કફોડી થઈ છે. તો ખેડૂતોના બટાકા ખેતરોમાં જ રઝળી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે કોલ્ડ સ્ટોરેજના સંચાલકો વેપારીઓના બટાકાનો સંગ્રહ કોલ્ડ સ્ટોરેજમાં કરી મનમાની કરી રહ્યા છે. સરકાર દ્વારા કોલ્ડ સ્ટોરેજ સંચાલકો સામે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
બહાર રજળી પડ્યો. અત્યારે ખેડૂતની દશા એવી છે કે માર્કેટમાં નથી ભરાઈ શકતો અને વેપારી પણ કોઈ ખેતરમાં લેવા તૈયાર નથી. અમારે વીઘે 50,000નો ખર્ચ થાય છે.
કોન્ટ્રાક્ટ ફાર્મવાળા જે કંપનીઓવાળા જે બટાકા સ્ટોર ભાડે લઈ લીધા છે, તો હવે માલ ખેતરોમાં ખેડૂતોનો માલ વધી ગયો હોય તો એ માલ મૂકવો ક્યાં?
જોકે કોલ્ડ સ્ટોરેજના સંચાલકનું કહેવું છે કે બટાકાના કોલ્ડ સ્ટોરેજના સંગ્રહને લઈ રાજનીતિ કરાઈ રહી છે. હાલ 1 કરોડ બટાકાના કટ્ટા કંપનીના કોલ્ડ સ્ટોરેજમાં આવ્યા છે. સારા ભાવ સાથે ખેડૂતોને કંપનીએ વાવેતર કરાવ્યું હતું. જોકે કંપની દ્વારા 1 કરોડ કટ્ટાનું વાવેતર ન કરાવ્યું હોત તો બટાકાને રોડ પર ફેંકવાની સ્થિતિ આવત.
કોલ્ડ સ્ટોરેજમાં અમારી જગ્યા હોય એટલા બધું ખેડૂતો ના પાડતા નથી, પણ આ સાલ બમ્પર ઉત્પાદનના કારણે જે લેટ વાવેતર કર્યું છે એમના બટાકા બહાર રહી ગયા છે. અત્યારે જગ્યા છે ને અમે નથી લેતા એવું નથી, પણ જગ્યા જ એકચ્યુઅલી કોલ્ડ સ્ટોરેજની અંદર છે નહીં. ને બીજી વાત છે કે કંપનીઓના બટાકા લે છે ને ખેડૂતના નથી લેતા, એ પણ એવું પણ નથી.
તો સાંસદ ગેનીબેન ઠાકોરે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખી રજૂઆત કરી. બનાસકાંઠા જિલ્લામાં જે 225 જેટલા કોલ્ડ સ્ટોરેજ આવેલા છે તે તમામ કોલ્ડ સ્ટોરેજના સંચાલકો અત્યારે ખેડૂતોના બટાકા સંગ્રહ કરવાના બદલે વેપારીઓના બટાકાનો સંગ્રહ કરી રહ્યા છે અને જેથી ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજમાં બટાકા રાખવાની જગ્યા નથી. ખેડૂતો સાથે અન્યાય થતો હોવાની વાત કરી છે.
વર્તમાન સમયની અંદર જે કંપનીઓ અને બહારના જે મોટા વેપારીઓ છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે, ત્યારે હું રાજ્યના કૃષિ મંત્રી અને જિલ્લા વહીવટીતંત્ર પાસે અપેક્ષા રાખું કે આ તમામ કોલ્ડ સ્ટોરેજવાળાની સાથે મિટિંગ કરી અને 40 કે 50% માલ એ નાના અને ગરીબ ખેડૂતોનો માલ પહેલો કોલ્ડ સ્ટોરેજની અંદર મૂકવામાં આવે.